નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર મામલતદાર કચેરીના તમામ નાયબ મામલતદાર, ક્લાર્ક, રેવન્યુ તલાટી માસ સીએલ ઉપર ઉતરી જતા ખુરશીઓ ખાલી જોવા મળી. તમામ કર્મચારીઓ ગુજરાત રાજ્ય મહામંડળની સૂચના અનુસાર માસ સીએલ ઉપર ઉતરી ગયા હતા. ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ દ્વારા છેલ્લા ઘણા મહિનાઓથી પોતાના પડતર પ્રશ્નો અંતર્ગત આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે. થોડા મહિના પહેલાં કલેક્ટરશ્રીઓને કર્મચારીઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગત તારીખ બાવીસના રોજ ગુજરાત રાજ્યની તમામ કલેક્ટર કચેરી, તમામ મામલતદાર કચેરીની અંદર કાર્યરત મહેસૂલ વિભાગ સહિતના કર્મચારીઓએ કાળી પટ્ટી ધારણ કરી અને ફરજ બજાવી હતી. તેમ છતાં સરકાર દ્વારા કોઈપણ પ્રકારની વાટાઘાટ કરવા કરવામાં આવી નહોતી અને ઉકેલ લાવવામાં આવ્યો નહોતો. ત્યારે આજે ગુજરાત રાજ્યની કલેક્ટર કચેરી સહિતની તમામ કચેરીમાં કાર્યરત મહેસૂલ વિભાગના કર્મચારીઓ માસિયલ ઉપર ઉતરી ગયા હતા. તેના ભાગરૂપે લખતર મામલતદાર કચેરીમાં ફરજ બજાવતા તમામ કર્મચારીઓ માસિયલ ઉપર માસ સીએલ ઉપર ઉતરી ગયા હતા. આના પગલે તમામ ખુરશીઓ ખાલી જોવા મળી રહી હતી. ત્યારે આઉટસોર્સિંગના કર્મચારીઓ હાજર હતા અને તેઓ બેઠા બેઠા તેમની જે યોગ્ય લાગે તેવી કામગીરી કરી રહ્યા હોય તેવું પણ નજરે પડી રહ્યું હતું. ત્યારે આજે લખતર તાલુકાના જુદા જુદા ગામડામાંથી આવેલા લોકોને ધરમધક્કા થયા હતા.